હર મહાદેવ, જય મહાકાલીમાં, જય પરશુરામ. શ્રી દોતોર સત્યાવીસી ઔદિચ્ય સહસ્ત્ર Brham samaj તમારું ભાવભીનું હાર્દિક સ્વાગત કરે છે. આજે તારીખ 19/1/2025 રવિવારના રોજ મઢાસણા મુકામે 24મો સમૂહ લગ્ન અને યજ્ઞોપવિત કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. સમૂહ લગ્નોત્સવમાં 4 નવદંપતીઓ જોડાયા છે. સમૂહ યજ્ઞોપવિતમાં 25 બટુકો જોડાયા છે. તેમનો વરઘોડો પદ્મેશ્વર મહાદેવથી નીકળી બ્રહ્મ સમાજની વાડીમાં જાય છે. તથા નાસ્તાની વ્યવસ્થા કરી છે, જ્યાં મહેમાનોને મઢાસણા ભૂદેવ યુવા સંગઠન દ્વારા સેવા પૂરી પાડવામાં આવે છે. અહીં યુવાનોમાં સેવા કરવામાં અનેરો આનંદ મેળવી રહ્યા છે અને ઉત્સાહ તથા કામ કરવાની ત્રેવેડ બિરદાવવા જેવી છે.
અહીં બટુકોનો યજ્ઞોપવિત સંસ્કાર ચાલુ છે. તેમાં બટુકોને યજ્ઞોપવિત સંસ્કાર આપવા માટે મુખ્ય આચાર્ય પિનાકીનભાઈ શાસ્ત્રી તથા કર્મકાંડી બ્રાહ્મણોનો મુખ્ય ફાળો છે. યજ્ઞોપવિત
જે પવાલું એક લાવ્યા છો તબાનું, એક પવાલું પાણી ભરો અને એક વાટકીમાં પાણી ભરો. પંચામૃતની વાટકી થાળીની બહાર રાખો. પંચામૃતની વાટકી થાળીની બહાર રાખો.
હવનથી વાતાવરણમાં એક અનેરી સુવાસ ફેલાય છે. તમે જોઈ શકો છો, દરેક યુવાન તથા વૃદ્ધોમાં અનેરો આનંદ, જાણે કે સમાજ માટે કંઈક નિસ્વાર્થ ભાવે કરી છૂટવું છે. મડાસણા ભૂદેવ યુવા સંગઠન પ્રમુખ જિગ્નેશભાઈ જોશીના કામને બિરદાવવા જોઈએ. ખૂબ સારું કાર્ય કરી રહ્યા છે.
લંબોદરમ
માટે સમાજના ઉમદા કાર્યકરો તમે જોઈ રહ્યા છો. શ્રી પિયુષભાઈ, શ્રી દર્શનભાઈ, શ્રી જયદીપભાઈ તથા વડીલોમાં શ્રી વાસુદેવભાઈ, શ્રી નયનભાઈ, શ્રી પ્રકાશભાઈ, શ્રી દશરથભાઈ, શ્રી ડાહ્યાલાલ. વડીલોનો જુસ્સો હજુ સુધી અકબંધ છે. અહીં વર ચડાવો થાય છે. આચાર્યો દ્વારા કરવામાં આવી રહી છે. અહીં ચાર નવદંપતીઓની લગ્નવિધિ ચાલી રહી છે. અહીં મહેમાનો.
થોડું થોડું ઘી આપી દો બધા. ચલો ભાઈ, બધા દીક્ષા થઈ ગઈ. ઓકે, ચલો ભાઈ, હવે અગ્નિ પ્રાગટ્ય કરો. ત્યાં સુધી બટુકને ફરીથી ત્રણ વખત બટુકના પિતા આચમન કરાવે.
ત્રણ વખત પાણી પીવડાવો ભાઈ બટુકને.
ત્રણ વખત બટુકને આચમન કરાવો. ઓમ કેશવાય નમઃ સ્વાહા, ઓમ નારાયણાય નમઃ સ્વાહા, ઓમ માધવાય નમઃ સ્વાહા. હા, ચોથી વાર હાથ જોડવાનું ગયું. હસ્તં રક્ષામિ ગોવિંદાય નમઃ.
બેસવાની ખૂબ સારી વ્યવસ્થા કરેલી છે. સમાજ દ્વારા શ્રી ચૌધરી સાહેબ, જેઓ મઢાસણા ગ્રામ પંચાયતમાં તલાટી તરીકે ફરજ બજાવે છે, અને શ્રી ઠાકોર સાહેબ, જેઓ એક વકીલ છે, તેમનું સ્વાગત કરવામાં આવ્યું. મઢાસણા ભૂદેવ
ઇન્દ્રાય નમઃ, નમઃ યમાય નમઃ, નિરુદય નમઃ, વરુણાય નમઃ, વાયવે નમઃ, સોમાય બ્રહ્મણે નંદાય નમઃ, નમો ભગવતે રુદ્રાય નમઃ. હે ભગવાન, ઉપર બે દોણા ચોખાના ચડાવો. ખૂબ ખૂબ ધન્યવાદ સાહેબ. સૂર્યાદિ ચૌધરી સાહેબ.
યુવા સંગઠનને ફોટામાં કંડારી રહ્યા છે.
અહીં આગેવાનો દ્વારા દાતાઓનું સન્માન કરવાનું ચાલુ છે.
આનંદભાઈ છે ને, ખરેખર પહેલા ઊંડું હતું, હવે 150 ફૂટે આવી ગયું છે. અને કદાચ સમય આવે તો
ત્યારબાદ આગળ
એ વાત યોગ્ય નથી. આમના ત્યાં ભાઈ શ્રી હાલ જે સન્માન કર્યું એવા ગંગા સ્વરૂપા ચંપાબેન જયંતિલાલ જોશી, એમના ત્યાં અમે ગયા ને એ વખતે અમે વિચાર કર્યો કદાચ 11,000 આપશે, પણ એક મિનિટની વાર કર્યા સિવાય એમને થોડી વાર ઉપસ્થિત છે. હવે દશરથભાઈની વાત કરું. આપણા પાસે બધાનો ઇતિહાસ છે. ગઈકાલે અમે બેઠા હતા, હું તમને કહું, એમની ચિંતા, એમનું મનન બહુ ઊંચું છે. ગઈકાલે વાત કરી વ્યસનોની, એ દર્દ ભરે અવાજે બોલતા હતા કે સુરેશભાઈ, તમે વિચાર ન કરો ને, એને મને ઓકળો પણ આપ્યો હતો. તમે ઓકળો ઓપડો તો તમને નવાઈ લાગે.
ભોજન પ્રસાદની વ્યવસ્થા બ્રાહ્મણ સમાજની વાડીમાં કરેલી છે. યુવા સંગઠનના કાર્યકરો અહીં પણ ખૂબ સારી ફરજ બજાવી રહ્યા છે. વાડીની બહાર બહેનો માટે વ્યવસ્થા કરેલી છે. વડીલો વ્યવસ્થા બાબતે ચર્ચા કરી રહ્યા છે.
ભાઈઓ વાડીમાં બેસીને તથા ઊભા ઊભા પ્રસાદ લઈ રહ્યા છે. બહેનો પણ પ્રસાદ લેવા માટે લાઈનમાં ઊભી રહી છે. અહીં સિદ્ધાર્થભાઈ, મૌલિકભાઈ, પ્રિન્સભાઈ, વિશ્વજીતભાઈ ભોજન પ્રસાદને કાઉન્ટર સુધી પહોંચાડવાનું કાર્ય કરી રહ્યા છે. માનનીય શ્રી ધારાસભ્ય સરદારભાઈ ચૌધરી પણ મહેમાન બન્યા છે અને ભોજન પ્રસાદ ગ્રહણ કરી રહ્યા છે. સાથે શ્રી દીપ્તેનભાઈ, શ્રી રોહિતભાઈ તથા શ્રી દશરથભાઈ જોશી, દૂધસાગર ડેરી ચેરમેન સહભાગી બન્યા છે.
ખૂબ ખૂબ અભિનંદન.
ભૂદેવ યુવા સંગઠનના મિત્રો વાર્તાલાપ કરી રહ્યા છે. ઇનામ વિતરણનો કાર્યક્રમ ચાલુ છે.
આગળ આવવા માટે વિનંતી કરી અને એમનું સન્માન કરવા માટે પ્રવીણભાઈ રાજગોર, કારોબારી સભ્ય રમેશચંદ્ર ત્રિભુવનદાસ જોશી અને પ્રકાશભાઈ વાસુદેવ જોશી.
તમારી જોડીમાં ખોટ પડી ગઈ છે.
ત્યારબાદ પ્રોગ્રામને આગળ વધારતા આપણે આજે આ સરસ મજાનું આયોજન નિહાળી રહ્યા છીએ.
વિતરણનો કાર્યક્રમ ચાલુ છે, જેમાં જુદી જુદી કેટેગરીમાં વિતરણ કરવામાં આવી રહ્યું છે.
ઘણીવાર કેવું હોય છે કે આપણે સરસ કરવું હોય છે પણ આપણને એવી જગ્યા નથી.
બટુકોને પણ ભેટ આપવામાં આવી રહી છે.
શ્રદ્ધા અને વિશ્વાસ સાથે જીવન જીવીએ.
ધન્યવાદ. જો તમને અમારો આ વિડીયો ગમ્યો હોય તો ચેનલને લાઈક કરો તથા સબસ્ક્રાઈબ કરો.
આવનાર સમય આપણા બધા પરિવારોનો ભગવાન ઉજ્જવળ બનાવે.
આભાર.
અને આજે દુઃખદ પ્રસંગો બને છે એમાંથી પરમાત્મા આપણને દૂર કરી દરેકને ખૂબ સુખી કરે અને શાંતિ આપે એવી ભગવાનને આપણે પ્રાર્થના કરીએ. જુઓ તમે, ગઈ સાલે આપણે જે દીકરીઓને લગ્ન કરાવ્યા ને એમના સરકારમાંથી કન્યાદાન રૂપે જે દાન મળે છે ને સર્ટિફિકેટ, લગ્નનું સર્ટિફિકેટ તો મળ્યું.